આપણે આધુનિક બન્યાનો દાવો કરીએ છીએ, પણ સોશિયલ મીડિયા આવ્યા પછી આપણા મનમાં કેવી વિકૃતિ દાખલ થઈ ગઈ છે તેનું એક ઉત્તમ ઉદાહરણ અમદાવાદમાં ઘટ્યું છે. આ સોશિયલ મીડિયાના કારણે એક યુવકના મોઢા ઉપર છાણ ચોપડવામાં આવે છે, તેના મોઢા ઉપર પેશાબ કરવામાં આવે છે અને આ લોકો પણ પોતાને બહાદુર એટલા માટે ગણતા હતા કારણ કે પોલીસે પકડેલા ત્રણેય લોકો બોડી બિલ્ડર છે અને ઇન્ફ્લુએન્સર છે. પોલીસે તેમની ધરપકડ કરી છે, તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે મનોવિકૃતિની. વિકૃત માણસ જ આવું કરી શકે. ઘટના એવી છે કે અમદાવાદના ચાંદખેડા વિસ્તારની અંદર એક ફોર્સ ટ્વેન્ટી ફોર નામનું જીમ આવેલું છે. આ જીમમાં યુવકો બોડી બનાવવા આવે છે અને આ બોડી બનાવવા આવેલા યુવકો પોતાની રીલ પણ આ જીમમાં બનાવતા હતા. એક અઢાર વર્ષનો છોકરો છે જે બીસીએમાં અભ્યાસ કરે છે અને ત્યાં આવનાર બીજા બોડી બિલ્ડર ઇન્ફ્લુએન્સરથી તે પ્રભાવિત હતો અને એક બોડી બિલ્ડરનું નામ છે rajat dalal. આ rajat dalal હેન્ડસમ છે, કસરત કરે છે, લોખંડી શરીર છે. એટલે એક દિવસ એવું થયું કે આ બીસીએમાં અભ્યાસ કરતો યુવક જે જીમમાં આવતો હતો તે આ rajat dalal સાથે સેલ્ફી લે છે, એક વિડીયો બનાવે છે અને વિડીયો બનાવ્યા પછી સોશિયલ મીડિયા ઉપર રજતની મજાક કરતો હોય તે પ્રકારનો વિડીયો તે મૂકે છે. બસ રજતનો પિત્તો છટકે છે કારણ કે તે કદાવર છે. તેને એવું લાગ્યું મારી આબરૂ ગઈ. એટલે રજત તેના ત્રણ સાથીઓ જેમના નામ છે શિવમ મલિક અને કૃણાલ રાણા, આ ત્રણેય હિન્દી પિક્ચરની જેમ થાર જીપમાં આ યુવકના ઘરે આવે છે, તેનું અપહરણ કરે છે. તેને એસજી હાઈવે ઉપર આવેલા એક વિશાળ મલ્ટી સ્ટોરી બિલ્ડિંગમાં લઈ જવામાં આવે છે. ત્યાં તેને મારવામાં આવે છે, તેના મોઢા ઉપર છાણ ચોપડવામાં આવે છે, તેના મોઢા ઉપર પેશાબ કરવામાં આવે છે, તેની પાસે બાથરૂમ સાફ કરાવવામાં આવે છે. આ ત્રણ બહાદુરો, આ બહાદુરો છે, એક જ છોકરો માર ખાનારો અઢાર વર્ષનો છોકરો છે, તેની સાથે આ પોતાની બહાદુરી બતાડે છે. અહીંથી અટકતા નથી. આ ત્રણેય બહાદુરો રજત અને તેના આ બે સાથીઓ ફરી વખત આ યુવકને લઈને તેના ઘરે ચાંદખેડામાં આવે છે. સોસાયટીમાં આ યુવકની માતાની સામે ઉઠબેસ કરાવે છે અને માતાને આ rajat dalal ધમકી આપે છે કે હરિયાણા કા જાટુ, પોલીસ ભી મેરા કુછ નહીં બિગાડતી, પોલીસ ભી મેરી જેબ મેં હૈ, આવું કહીને ત્યાંથી નીકળી જાય છે. આ યુવકને ગંભીર રીતે મારવામાં આવ્યો હતો. માતા તેને હોસ્પિટલ સારવાર માટે લઈ જાય છે અને પછી આ મનોવિકૃત ત્રણ લોકો સામે સાબરમતી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવે છે. પોલીસે આ મનોવિકૃત લોકોને પકડી લીધા છે. પણ આખી ઘટના શેના કારણે બની? તો સોશિયલ મીડિયામાં જે કંઈ આવે છે તેના કારણે બની. સોશિયલ મિડિયાની મજાક કેટલી ભારે પડે છે અને કેટલા અનર્થો સર્જાય છે તેની આ વાત છે. તમે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરતા હોવ તો પોતાને સાચવી રાખજો, આ પ્રકારની ઘટના ન બને અને સોશિયલ મીડિયા તમારા ઉપર હાવી ન થઈ જાય તેનો પણ વિચાર કરજો. આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂર કોમેન્ટ બોક્સમાં લખજો. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.